કેમ છો?
અરે તે ઉમિયાના.
કયા ગામના?
હા,
તે અહીંયા આ ટાટા ક્યાં લઈ જાઓ?
લઈ જઈ સારો. હા,
હવે આ પારિયો હેનો કીધો?
કે દિવસ કેટલા વર્ષ થઈ,
કેટલા વર્ષ તોય
કેટલા વર્ષ થઈ ગયા,
ફુવાના ફૂઈને પૂછ્યું નહીં કેટલા વર્ષનો પારિયો હે?
કે વર્ષ થઈ ગયા.
એમ નહીં, પણ આ ક્યાં છે એ તો મને કે.
હે
આ આ કીએ ઠકાણા અહીંયા કોઈ અહીંયા આવવું હોય તો અહીંયા ક્યાં થઈને આવે?
હમ
આ પારિયાને દર્શન કરવા કોકને અહીંયા વાત જાણવા આવી હોય તો આ કીએ ઠકાણે એમ આપણે કોક પૂછે તો.
ડોરે
આ ડોર ક્યાં? આ ડોર ઉતરાવ ક્યાં?
હા, એ ડોરો.
ડોર ઉતરાવ ક્યાં આવ્યો?
હા, એ ડોરો.
આ ડોર ઉતરાવ. આ માર્ગ ક્યાં જાય? આ રોડ કો
અરે ડો સલારી.
આમ સરારી જાય આમ
ઉમી હે.
ઉમૈયું અહીંયા કેટલું સેટું હે
આ રે ઉમી જ્યાં છે.
એ તો મને ખબર છે, પણ કોક બીજું પૂછે તો.
આ રે ડોરો કેવાય એટલે સમજી દે.
અને આપણે આ કિયા પટેલની વાડી છે?
મેગા પટેલ મેગા.
હે, મેઘા પટેલ. હે હા. અને અહીંયા હું બીજો પારિયો હતો એમ કે પારિયા બીજો એક હતો હતો
હા, ઉખડી નાખે ચાર પાંચ હતા.
ચાર પાંચ હતા. હું તો જોઉં તે તું નતો, એક નો એક પારિયો હે.
બીજા રહ્યા ચાર પાંચ પીવાનું મૂલ્ય ભાઈ.
ચા ઈ તો બીજા પારિયા. ના ના, અહીંયા આઠ ઠકાણે. અહીંયા તો એક જ પારિયો હતો ને, અહીંયા અહીંયા આઠ ઠકાણે.
ત્યાં એ ચાર પાંચ હતા, ઉખડી નાખ્યા હતા.
અચ્છા, ના ના, હું જોઉં તે તું એક ને
એ તો છે ને કઈ કેટલા હતા, બે ત્રણ હતા.
એમ
આ પીવાનું મૂલ્ય ભાઈ.
ઈ ઈ નહીં, પણ આને આ વાત શું છે અહીંયા કાંક તો ખબર છે ને તું
અમને ખુદલ પીડ્યો છે
એમ કાંઈ અહીંયા કઈ રીતનો ખૂચ્યો એ ખબર નથી. હારું હારું. આ તમારી સારી છે કે ગામની?
ગમની
હવે કેટલા દડે છે એક સારીના?
દોઢસો
હવે તો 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 સારું રહેતું હોય લે. સારું લે, મારે આનો વીડિયો બનાવવા. મેં કીધું તું કાંઈ જાણતો હોય એમ.
ઓછા દાડો આનો વિડીયો કરી લે લે
એ તો કરી લઈ. હવે તું કાંઈક બોલે તો કરો ને.
કરી લે સરા.
<laughs> એ મારા ભાઈના દીકરા છે. આ પાડિયાની તો આપણને ખબર છે. હું હવે તમને વિસ્તારથી જણાવીશ. મિત્રો એમ પણ કહે છે કે અહીંયા બે પાડિયા નાના નાના બીજા પણ હતા, પણ એ જે પાણી ભરીને આ માણસ રિટર્ન થયેલો એના બે પાત્રો હતા પાણી ભરવાના, એ અવશેષો બાજુમાં ખોડેલા. હવે કેટલી વાત સાચી છે કે કેટલી નથી, પણ એ મને અમુક માણસે કીધું કે જે પાણી ભરવાના પાત્રો હતા એના પણ નાના નાના આ પાડિયાની બાજુમાં નાના નાના પાડિયા હતા. તો હવે વિડીયાને કરશું આપણે કન્ટિન્યુ. જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ ઉમૈયા ગામના પાદરમાં. એક જબરજસ્ત ઇતિહાસ છે, પણ કેટલા સમયે માણસોને પૂછ્યું પછી આપણાને ઇતિહાસને ખબર પડી કે આ પાડિયો શેનો છે. તો આ પાડિયો એક મહાન વિદ્યાવાન માણસનો છે, મહાન જાદુગર માણસનો પાડિયો છે. ઘણા સમય પહેલા ઉમૈયા ગામમાં જે લોકો ભવાઈ કરતા હોય એમનો પાડિયો છે. ત્રણ ચાર દિવસ કહેવાય છે કે એમને અહીંયા ગામમાં કાંઈ પણ પાત્ર ભજવેલું અને એમાં જે ગામના દરબાર હોય એમને અને આમને ગમે તે વાતમાંથી થોડીક દિલચસ્પ લાગ્યું. દરબારને થયું કે કેટલીક શક્તિ હશે આ વ્યક્તિમાં. તો ગમે તે બે વાતો આ જાણવા મળી આપણને કે ભાઈ તું જેટલા ગામમાં જે આગ લઈ અને જેટલામાં તું ફરી આવે એટલી જમીન તારી. અને ઘણા માણસો એમ કે છે કે અહીંયા ડુંગર છે અમારે ખુબડી માનો, એ ડુંગર ઉપર દરબાર અને આ વિદ્યાવાન માણસ બે બેઠા હતા અને વાત વાતમાં એમ કીધું કે ભાઈ અહીંયા જે ડોરું ત્રાવ છે સામે જ, કે એ તું કેટલી વારમાંથી પાણી ભરીને આવી જાય. તો આમને કીધું કે તમે ભૂંગરી કે ચલમ કે હોકો ભરો અને પીઓ નહીં એટલી વારમાં હું પાછો પાણી ભરી અને આવી જાઉં. ત્યાં માણસો વાટ જોઈ અને કે શું શરત કે એટલી વારમાં આવી જાય કે ના આવે તો, કે જો ના આવું તો હું તમારો દાસ, તમે કેસો હું કરીશ, અગર હું આવી જઈશ તો તમને મારે મોં માગ્યું ઇનામ દેવું પડશે, એમ આ વ્યક્તિએ કીધું. એવી આપણે વાત સાંભળી છે વડીલો દ્વારા. વાત તો ઘણી રસપ્રદ છે, અમુક વસ્તુ તમારા આગળ વ્યક્ત કરાય એવા નથી. એટલે કહેવાય છે કે ત્યાંથી માણસ આકાશ માર્ગે ઉડ્યો. પહેલા થોડાક આમ જ્યાં સુધી નજર પૂગે ત્યાં હાલતો દેખાતો હતો અને પછી પાંખો દ્વારા ત્યાંથી ઉડ્યો. કહેવાય છે કે આ ડોરામાંથી પાણી ભરી અને રિટર્ન થયો અને ત્યાં ડુંગર ઉપર ચર્ચા થવા માંડી કે બાપુ તમારી થાય છે ભૂલ, આ મહાન વ્યક્તિ જાદુગર છે અને એમાં બહુ વિદ્યા છે અને ક્યાં ને ક્યાં તમારે કદાચ ગામ પણ માગે અને વધારે ઇનામ માગે અને કદાચ આમાંથી મહાન વિઘ્ન પણ આવી શકે. એટલે કહેવાય છે કે ત્યાંથી ફાયરિંગ કર્યું અને આ વ્યક્તિને અહીંયા પાડી નાખ્યો. કહેવાય છે કે બજાણિયા જે બધા માણસો બજાણિયાનો પાર્યો છે એમ મને જાણવા મળ્યું. જે જે તે ટાઈમે એક ભવાઈનો ભાગ ભજવતા હતા ગામમાં, પોતાનું જે એનું ભગવાને કળા આપી હશે, તો ત્યાંથી ફાયરિંગ કર્યું. હવે અહીંયાથી દોઢેક કિલોમીટર આ ડુંગર દૂર છે. એ ટાઈમે તો ભગવાન જાણે એવી બંદૂક હોય પણ શકે ને ન પણ હોઈ શકે એવી લોકવાયકા છે. અને બીજી વ્યક્તિ એમ પણ કહે છે કે ભાઈ ગામના માણસોએ દોડી અને અહીંયા ધીંગાણું કરી અને આ વ્યક્તિને કાયમી માટે અહીંયા શહીદ થવું પડ્યું. આ ધરતી એને કદાચ એવા લેખ હશે તો આ પાડીઓ એવી રીતે ખૂતેલો છે. અને એક બીજી પણ રસપ્રદ મારી જોડે વાત છે, એ પણ હું તમને ઘરે જઈને કહીશ. એ પણ મારે એક એવા વ્યક્તિ જોડે એક કિસ્સો થઈ ગયેલો. તો આવી રીતે ઘણા સમયનો આ પાડીયો આવી રીતે એક મહાન વિદ્યાનો પાડીયો ખૂટેલો છે. ઘણા વર્ષો સુધી પૂછતાછ કર્યા પછી ખબર પડી કે અહીંયા આવી રીતનો આ પાડીયો કેટલો સમય વીતી ગયો છે ખબર નથી, પણ આ બહારના વ્યક્તિ હતા, અહીંના હતા નહીં. તમારી જાણકારી માટે બતાવી દઉં કે મિત્રો, એક સમય એવો પણ હતો કે વ્યક્તિ જ્યાં મરાય ત્યાં જ પાળીયો એનો ખોડવામાં આવતો અને કોઈ ઇનકાર ન કરી શકતા, એવો પણ એક સમય હતો. વિચાર કરો કે બહારનો વ્યક્તિને અહીંયા મારી નાખ્યો હોય તો પાળીયો શું કામ ખોડવા દે? પણ આપણા વડીલો એમ કહે છે કે ભાઈ એ ટાઈમ એવો હતો ઘણા બસો પાંચસો વર્ષ પહેલા કે એને ખોડવા દેવાનો. બે દુશ્મનો, માની લો કે મારું જ ખેતર છે, મારો દુશ્મન છે, તો હું એને પાળીઓ ખોડવાની ના ન પાડી શકું, એવી પ્રથા હતી, એ વડીલો દ્વારા આપણને જાણવા મળી. તો આવા જે પણ વિદ્યામાં નિપુણ માણસ પણ ક્યાંક ને ક્યાંક જે એમની ભૂલ હોય કે પછી એક ગામના માણસોની ભૂલ હોય, જે કાંઈ શરત થઈ હોય, પણ એવા કારણે આ વ્યક્તિની અહીંયા મોત થઈ છે. તો આપણે એને સલામ પ્રણામ કરીએ અને આવા ને આવા ઇતિહાસના પાના આપણે ઉથલાવવાની કોશિશ કરી. રોજ છ વાગે હું તમને વિડીયો લોંગ નાખું છું, તો નિહાળવા વિનંતી. અને ઘણા બધા જે અહીંયા પણ ઇતિહાસો છે, હિરારિયા દાદા અહીંયા હમીપરમાં ક્યાંક છે, એ પણ જબરદસ્ત પસ્તાધારી છે. એની બાજુમાં એક ધાર ચાંક છે, ધારની અંદર એક ભોંયરું છે જે મોતીસર ધાર કહેવાય છે, આપણે ગયા નથી. અને બીજી અહીંયા એક વોકરાની અંદર એક ભોંયરું છે ઘણા સમય પહેલાનું, એ પણ હું તમને બતાવીશ. કહેવાય છે કે બે ત્રણ વર્ષ પહેલા એની અંદર પણ એક વ્યક્તિ ઘરેલો, એની એની અંદર અજવાળું પડતું હતું, એવી બધી મેં વાતો સાંભળી છે. તો એ બધા આપણે એક સ્ટેપ બાય સ્ટેપ આપણે ક્લિપ બનાવીશું. તો હવે આપણે આ ધરતીને કરશું પ્રણામ અને સલામ. ફરીને કાલે છ વાગે આપણે મળીશું, ત્યાં સુધી જય હિન્દ. મિત્રો, સામે મેં તમને મહાન જાદુગર કે મહાન વિદ્યાવાન માણસનો મેં પાડિયો બતાવ્યો અને એની સામે જ છે આ ડોરું તળાવ. તમને એમ થશે કે સાલું ડોરું તળાવ એટલે એવું કેમ નામ પડ્યું હશે? અને આ એડ્રેસ તમને બતાવી દઉં અને ડોરા તળાવની કહાની પણ શોર્ટમાં બતાવી દઉં. આ રોડ જાય છે સામો સલારી, ત્રણ ચાર કિલોમીટર જાય એટલે સલારી આવે આપણું રાપર તાલુકાનું. અને અહીંયાથી એક કિલોમીટર જઈએ એટલે આમ ઉમૈયા ગામ આવે, ખુબડીમાનું સ્થાન છે, એ પણ જબરજસ્ત ઇતિહાસ છે.
તો આવી રીતે આ ડોરું તળાવ ઘણા સમય પહેલાંનું રાજાશાહી સમયકાળનું છે. અને ડોરું તળાવ એટલે એમ કે અહીંયા પાણી ઘણા વખત સુધી ચોમાસું થયા પછી ડોરું ડોરું એટલે જે એનો ભૂરો કલર હોય, ડોરું ડોરું ભર્યું રહેતું, એટલે આ તળાવનું નામ એ સમયે ડોરું તળાવથી ઓળખાતું આ તળાવ. તો આવી રીતે વાગડ ધરતીની, કચ્છ ધરતીની અંદર અનેક ઇતિહાસો ધરબાયેલા પડ્યા છે. એમાં આજે એક વિદ્યાવાન માણસની મેં તમને વાત સમજાવી. આ પારિયો હેનો સામે તમે સામે સામે પારિયો રહ્યો
ઈ તો છે કોક જબર થઈ ગયો છે ઓલો કોક મેટ થઈ ગયો છે જબર.
કયો એટલે એ આ કોઈ વિદ્યાવાન માણસનો પારિયો નથી બજાણિયાનો?
આ બધાની એનો
હા, નથી કે જાદુગરનો પારિયો.
હા જાદુગર ના, હા જાદુગર નો.
એ ગામમાં કે ઓલા કે કાંઈક રમવા આવ્યા હતા,
હમ હમ હે હું મુગા ઢવારી એનો.
હવે અહીંયા કે રમવા આવ્યા હતા ને પછી કંઈક એમને શરત થઈ હતી ને કે ગામના દરબારે બંદૂક મારીને પાડી નાખ્યો, એ જ પાર્યો ને.
હમ હાઈ પારી દોરું ત્રા
અને આ ડોરું તળાવ, આ ડોરું ડોરું પાણી રહે એટલે ડોરું તળાવ કે બીજું કાંઈ નામ હે?
એટલું એનું દોરું રે એટલે દોરું ત્રાવ રે એટલે
અને આ ઈ બંજાણીનો પાર્યો કેવરાય ને આપણે?
હા બધાની એનો
હા, એટલે આ તોય કેટલો સમય પહેલાનો હોય છે તોય કોઈ આ હે
ઘણો સમાનો, ઘણા ઘણા સમાનો
તોય તોય કઈ બે પાંચ પેઢી છે કે એના પહેલાનો?
એના પહેલો.
એમ જૂના સમયનો.
હા જૂના સમાનો.
અચ્છા અચ્છા અચ્છા
મારા બાપ હતા એને એસી સો વર્ષ થઈ ગયા, એને ખબર નથી
અચ્છા, કે કેટલો જૂનો છે?
કેટલો જૂનો છે.
હા હા હા, એટલે એ આમ તો ખબર તો હતી કે ભાઈ અહીંયા છે, પણ મેં કીધું તમને કીધું કે વધારે ખબર હોય.
હા મને આવી છે એમ છે.
હા, એ કહે છે કે ગામમાં કંઈક આપણે આવ્યા હતા બજાણિયા, એમનો વેશ ભજવવા કે ભવાઈ કરવા, અને એ કંઈ વધારે જાદુગર જાણતા હતા કે વિદ્યા જાણતા હતા, અને ગામના દરબારને એમને કાંઈક શરત થઈ અને પછી ગામના દરબારે એમને અહીંયા મારી નાખ્યા બંદૂક અને ડુંગર ઉપર બેઠા હતા.
હમ
એવી વાત સાંભળી.
હમ આવી
એ વાત એ તમને એવી જ સાંભળી કે બીજી સાંભળી?
એટલે એ વાત સાંભળી, પણ એ ગેઢાને ખબર હોય ને, આપણે વડીલા કહેતા ગયા હોય ને તો આપણને ખબર હોય, નકર આવવાને શું ખબર હોય.
ના,
<laughs> એને વાત કરેલો હોય તો એ તો ખબર હોય આપણને.
હા, ના ના, એ મેં એવી વાત સાંભળી કે એ બજાણિયાનો એમ એમ એ વાત સાંભળી.
એ વાત સાચી, તમારી વાત સાચી.
મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા ઘરે. મારું ગામ ઉમૈયા, રાપર તાલુકાનું. મારી જોડે એક જબરજસ્ત કિસ્સો બનેલો, એ હવે હું તમને બતાવું છું. જે પાડિયા ઉપર આપણે ઊભા હતા અને મેં વાત કરી. અહીંયા જે માગણ લોકો આવે છે, આપણે ઘણી વખત બસ સ્ટેન્ડમાં જોતા હોય છે, માગતા હોય છે, મોટો ઝોલો ઉપાડીને બાયું હાથમાં ફોટા લઈને, એવું અહીંયા બનેલું. હાથમાં એ વખતે ત્રાસડી હતી ને ગામમાં મારે પ્રસંગ હતો, તો લગ્ન હતા, તો ત્યાં લગ્નવાળાને ત્યાં એ બેઠા હઠ કરીને બેઠેલા, ત્યાં એમને સો બસો રૂપિયા કાંઈ મીઠાઈ આપી. પછી અમારા ઘરની બાજુમાં એ ત્યાંથી મામેરું ભરીને અમારા ઘરની બાજુમાં આવ્યા, ત્યાં પણ એમને સાથે સાથે આવ્યા, તો એને પણ સો બસો રૂપિયા કાંઈક આપ્યા. અને એ વખતે હું ફોટા પાડતો તો ક્યાં ને ક્યાંય મારે ઘરે ભીડ ભેગી થઈ, એટલે એમને એમ થયું કે અહીંયા પણ કાંઈક સો બસો રૂપિયા મળશે.
એટલે અમને વીસ પચીસ રૂપિયા આપી અને કીધું મારે ત્યાં કાંઈ પ્રસંગ નથી, તમે જ્યાં મળ્યું એટલું ખુશ થઈ અને જાઓ. તો એ વાત હાઠે ચડતા મેં એમ કીધું કે ભાઈ જાઓ છો નહીં તો હવે તમારે માર ખાવી પડશે. અને એ પછી મને ખબર પડી કે મેં બે સળિયા એની પીઠમાં માર્યા અને એ બાઈઓ અહીંયાથી રોતી રોતી અને કકળાટ કરતી હાલી ગઈ. મને એમ થયું કે કાંઈ થવાનું નથી, આવા માગણ તો કંઈક આપણે આપણે સજાગ રહેવું જોઈએ, પણ કાંઈક કરી પણ શકે છે. હવે સમય જાતા મારી જે ઘરવાળી છે ગમે તે વાતમાં લગભગ ત્રણ ચાર વર્ષ પછી ગમે તે વાત હોય એમાં હસી મજાકની વાત આવે તો હસવાનું ચાલુ કરી દે તો બંધ ન થાય. પછી પૂછવામાં આવ્યું આંગળી પકડીને કે શું છે ને તું ક્યાંનું છે, તો કીધું કે હું પાવાગઢની છું અને તમે જે મને મારેલી છે તો હું ક્યાં ને ક્યાં તમારો સાથ લઈ અને પછી જ મરીશ, સાથે લઈ જઈશ. આવું ભયંકર બોલવા માંડ્યા. લગભગ એવા ત્રણ ચાર વર્ષ સુધી મને તકલીફ પડેલી. લગભગ ત્રણ ચાર ભુવા બદલાયા. છેલ્લે એમ રવમાં એક દરબાર બેનને ત્યાં મારો એ દુઃખનો અંત આવ્યો. તો ક્યારે ને ક્યારે આવું ક્યારે ભૂલ કરવી નહીં. આ સ્થળ ઉપર એ બાઈ બેઠી હતી અને એ મેં મારી, અને એ આજ દી સુધી મને યાદ છે કે દયા હોય તો બે રૂપિયા દેવા, નહીં તો હાથ જોડીને મૂકી દેવી. એટલે આજે જે મેં જાદુગરની વાત કરી, ક્યાં ને ક્યાં મારી સાથે પણ આવો એક કિસ્સો બની ગયેલો. ખરેખર આજનાથી આપણને જાણવા મળે છે કે લોકો જોડે વિદ્યા કે જાદુ મંતર કે જે પણ કાંઈ હોય જ છે. આમ તો મને થવું જોઈએ, પણ ક્યાં ને ક્યાંય મારી ઘરવાળી ઉપર આવી એવા પરિસ્થિતિ પડેલી. ત્રણ ચાર વર્ષનો જો ખર્ચો ગણીએ તો બહુ મોટો ખર્ચો આવેલો. હું દોડી ધામ કરી કરી અને ક્યારે આવું કરવું નહીં. આજે હું તમને એક મારા દિલની કે અનુભવની વાત કરું છું. તો આવી રીતે મેં અનેક અનુભવો બીજા પણ જોયા છે. તો અત્યારે આપશું આપણે વિડીયાને એન્ડ. ફરી કોઈ આવીને આવી વાત સાથે આપણે મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ.